ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ સુલેખ સોસાયટીમાં બે આખલા યુદ્ધે ચડ્યા હતા, જેના કારણે ત્યાં પાર્ક કરેલા વાહનોને નુકસાન પહોંચ્યું હતું. આખલાઓના યુદ્ધથી સ્થાનિક સોસાયટીના રહીશોને જીવ તાળવે ચોટ્યા હતા. ભરૂચ શહેરમાં પશુ માલિકો પશુઓને રખડતા મૂકી દેતા તેઓ જાહેર માર્ગો પર અડીંગો જમાવતા હોય છે, જેથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે અમુક વખતે આ પશુઓ વચ્ચે લડાઈ થતાં ત્યાંથી લોકોને પસાર થવાનું પણ મુશ્કેલ બની જતું હોય છે. ત્યારે આજ રોજ ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલી સુલેખ સોસાયટીમાં બે આખલાઓએ યુદ્ધે ચડ્યા હતા. બે આખલાઓ વચ્ચે દ્વંદ્વ યુદ્ધ છેડાયું હતું, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ છવાયો ગયો હતો. આખલાઓ વચ્ચેની લડાઈમાં સોસાયટીના પાર્ક કરેલા બેથી વધારે વાહનોને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સ્થાનિક લોકોએ તેમના પર પાણી છાંટી છોડાવવાનો પ્રયાસો કર્યા હતા. સ્થાનિકોના વાહનોને નુકસાન થવાથી તંત્ર દ્વારા રસ્તે રખડતા ઢોરોને પાંજરે નહીં પૂરતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પશુઓને રખડતા મૂકી દેતા પશુપાલકો સામે કડક કાર્યવાહી કરવામાં પોલીસ અને તંત્ર વામણું પુરવાર થતું હોવાથી લોકોમાં આક્રોશ ફેલાયો છે.